બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ.
નમસ્કાર મિત્રો, તો સૌને બાપા સીતારામ. તો આજે અમે જઈએ છીએ હિતેશભાઈને બેનને બગદાણા, કારણ કે આજે સેવાનો વારો છે હિતેશભાઈનો. તો રોયલ ચોકડી આપણે તળાજા પહોંચો ત્યારે રોયલ ચોકડીથી નીચે ઉતરતા જે પહેલું નાળું આવે ત્યાંથી તમારે નથી જવાનું, એનાથી આગળ તમને બીજું નાળું આવશે, ત્યાં નાનું એવું બગદાણા લખેલું બોર્ડ આવશે, તો ત્યાંથી આપણે જમણી બાજુ વળી જવાનું છે જે ભાવનગરથી જતા. તો જુઓ તમે મિત્રો, નાનું એવું આગળ બોર્ડ છે અને આ મિત્રો અહીંથી પાલીતાણાનું પણ બોર્ડ ત્યાં મારેલું છે, તો અહીંથી આપણે જવાનું છે. તો સરસ મજાનું બોર્ડ જો તમે સામે દેખાય છે અને આ રસ્તો છે બગદાણાનો. તો સરસ મજાનો હિતેશભાઈનો પહેલો વ્લોગ છે, જે બગદાણા ત્રણ વર્ષથી હિતેશભાઈ સેવા કરવા માટે જાય છે, તો એને પણ જરૂર ઓળખજો અને આ વિડીયોમાં લાઇક કરજો અને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તેની ટીમમાં પણ એક દાદા હતા, એ કહેતા હતા કે હું ઓગણચાલીસ વર્ષથી બગદાણા સેવા કરવા માટે જાવત છું. તો ચૌદશના દિવસે દાદા ઘણું એના પાસેથી જાણ્યું, પણ આપણે નેક્સ્ટ વિડીયોનો સ્પેશિયલ બનાવશું. અને સરસ મજાનું એ કહેતા હતા કે બાપાની હયાતીમાં તેની સાથે રહેલા, તો જરૂર ને જરૂર એનો વીડિયો બનાવશું. તો વચ્ચે જતાં એક સરસ મજાની બાપાની મઢુલી આવી, તો ત્યાં અમે ઘડીક રોકાણા અને બાપા સીતારામના દર્શન કર્યા. ના મિત્રો, ત્યાંથી ખેડૂતે કાકડી સરસ મજાની આપી, કારણ કે કોઈ પણ જગ્યાએ રોકાવ ખેડૂત દિલદાર હોય છે. તો પહોંચી ગયા આપણે બગદાણા અને શાંત વાતાવરણ અને સાંજનો સમય છે. તો મિત્રો આરતીનો ટાઈમ છે અને અમે આરતીના ટાઈમે જ પહોંચ્યા. તો સરસ મજાનું બગદાણાનું વાતાવરણ, કારણ કે કાલે પૂનમ છે, તો આજે ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આજે પણ આવ્યા છે. તો જો સરસ મજાનું વાતાવરણ, પક્ષીઓ કલરવ કરી રહ્યા અને સરસ મજાના ઉડે છે કબૂતર. તો આપણે હિતેશભાઈ પાસેથી જાણીએ.
હાલો, તો મિત્રો પોગી ગયા છીએ અમે બગદાણા ને હવે સેવા કરવા, કારણ કે આરતીનો ટાઈમ છે ને હિતેશભાઈ?
હા, આરતીનો ટાઈમ છે.
તો આરતીનો ટાઈમ છે ને, હવે અમે આરતીમાં બેસીશું અને પછી સેવા કરવા વયા જઈશું. તો
અને હા મિત્રો, સાથે સાથે બાપાનો ઇતિહાસ પણ થોડો લઈ લઈએ. અને આ મિત્રો, તમને જો વધારે ઇતિહાસ ખબર હોય તો જરૂર ને જરૂર કોમેન્ટમાં લખી દેજો અને સરસ મજાની જો કોઈ વધારે વિગત ખબર હોય તો પણ લખી દેજો. તો બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાનથી હતું. મૂળથી બાપા રામાનંદી સાધુ અને ભાવનગર જિલ્લામાં વર્ષોથી સ્થાયી થયા હતા. ઓગણીસો છમાં ઝાંઝરિયા હનુમાન મંદિર ગામ મધેવાડામાં ત્યાં જન્મ થયો હતો. માતા શિવકુંવરબા અને પિતાજીનું નામ હરિદાસ બાપુ હતું. ભક્તિરામ અગિયાર વર્ષની વયે સાધુઓના સંપર્કમાં આવ્યા અને અયોધ્યામાં તેમની મુલાકાત થઈ. તેમના ગુરુ સીતારામ બાપુ સાથે થઈ તેઓ તેમના શિષ્ય બન્યા. તો મિત્રો, વધારે તમને જો ઇતિહાસ ખબર હોય તો જરૂર ને જરૂર કોમેન્ટમાં તો મિત્રો, આ હિતેશભાઈનો પહેલો વિડીયો છે, લોંગ વિડીયો, તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો, કારણ કે વર્ષોથી, મતલબમાં ત્રણ વર્ષથી હિતેશભાઈ સેવા કરવા જાય ને એની ટીમ છે, તેમાં ઘણા એક દાદા તો ઓગણચાલીસ વર્ષથી ત્યાં બાપાની હયાતીમાં તેમની સાથે પણ રહેલા, તે પણ હજી સેવા કરવા જાય છે ને અમને મળ્યા હતા. તો આપણે એનો અલગથી વિડીયો બનાવશું કે બાપા સાથે રહીને અને એટલા ટાઈમથી સેવા કરવી એટલે કંઈ નાની મોની વાત નથી. તો જોઈએ એની ટીમ છે અને જો કઈ રીતના કામ કરે છે. તો મિત્રો, કેટલા ઉત્સાહથી કામ કરે જુઓ તમે, રાતના બાર વાગ્યા તો પણ બાપા સીતારામનું નામ લેતા જાય અને કામ કરતા જાય, કોઈ પણ થાકે નહીં. અને કારણ કે સેવા કરવા જાય એટલે લગભગ કોઈને થાક લાગતો જ નથી અને બાપા સીતારામનું નામ બોલતા જાય અને સેવા કરતા જાય. તો જરૂર ને જરૂર કોમેન્ટમાં તમે એકદાણ બાપા સીતારામ લખી દેજો.
બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.
તો મિત્રો, આ સવારની આરતી છે, તો અમે સાંજે આ સેવા કરી, પછી અત્યારે સવારની આરતી પૂરી થાય એટલે અમે ઘરે જવાના હતા, તો આરતી પૂરી થઈ ગઈ છે. અને હા મિત્રો, હવે અમે ઘરે જવા નીકળીએ છીએ. તમને વ્લોગ કેવો લાગ્યો એકદમ સપોર્ટ કરજો હિતેશભાઈને, મારા તરફથી તો ફૂલ સપોર્ટ છે. તો સરસ મજાનો વ્લોગ અમે બનાવ્યો છે, તો સપોર્ટ કરજો અને બાપા સીતારામ જરૂર લખી દેજો કોમેન્ટમાં. તો મિત્રો, નાની એવી રિક્વેસ્ટ છે કે આ વિડીયોને જરૂર ને જરૂર શેર કરજો અને કોમેન્ટમાં એકદાણ બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો અને હિતેશભાઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાપા સીતારામ.